આણંદના ઈસ્માઈલનગર વિસ્તારમાં દિવસે ને દિવસે ટ્રાફિકની સમસ્યા વધતી જાય છે. ટ્રાફિકથી ધમધમતો ઈસ્માઈલનગર વિસ્તાર રોજબરોજ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. અનેક વિસ્તારોમાં ટ્રાફિક જોવા મળી રહ્યો છે, ત્યારે ખ્વાજાનગર વિસ્તારથી ગુજરાત પોલ્ટ્રી ફાર્મને જોડતા માર્ગ પર ટ્રાફિકથી ધમધમતા બંને તરફના માર્ગ પર દબાણથી રહીશો પરેશાન. ખ્વાજાનગર વિસ્તારમાં સ્કૂલે મૂકવા આવતા વાલીઓને પણ ટ્રાફિકની સમસ્યાને કારણે પરેશાનીનો સામનો કરવો પડે છે. વહેલી તકે ટ્રાફિકની સમસ્યાને નિવારવા માટે આ દબાણો દૂર કરવામાં આવે તેવી જાગૃત નાગરિકોની માંગણી છે. જિલ્લા બ્યુરો રિપોર્ટર સદરુ બેરિંગ, આણંદ.
જી, આપનું નામ?
હા, શેખ મોહમ્મદ ઇકબાલ.
ક્યાં રહો છો?
અહીં સામે ખાજાનગરમાં છે.
આ કયો વિસ્તાર છે?
આ ખાજાનગર, રોયલ સિટી રોડ.
શું છે સમસ્યા ત્યાં?
સમસ્યા એ છે કે આ નવો રોડ તો બન્યો, પણ આ રોડના ઉપર બધા જ લોકો, વેપારીઓ ધંધો કરે છે. ગેરેજવાળા હોય કે કોઈ બી રિક્ષાવાળા હોય, ચાવાળા, બધા આ રોડ, અડધો રોડ કબજે કરી લીધો છે ધંધા માટે. એ મોટામાં મોટી સમસ્યા, કારણ કે જ્યારે મારા ઘરે બી કોઈ મોટો વાહન આવે, મારા મહેમાનનું આવે, કોઈ અધિકારીનું આવે, તો મારે બી આ બધાને ખાલી કરવા નીચે ઉતરવું પડે.
આને લઈને તમે કઈ કઈ જગ્યાએ રજૂઆત કરી?
હું તો 2 વર્ષથી આ રોડ બનાવવા માટે બી મેં જ રજૂઆત કરી હતી, તો બની ગયો. પછી 2 વર્ષથી હું મ્યુનિસિપાલિટી, કલેક્ટર અને પોલીસ ખાતું, ટ્રાફિક પોલીસ, બધાને જ આ બતાવ્યું છે, લાઈ લાઈન બતાવ્યું. તો મેં કીધું જો અહીંયા કેટલી ટ્રાફિક સમસ્યા છે અને હાલ છે ને અહીં રસ્તા બને છે તો એટલી બધો ટ્રાફિક હોય છે સાંજના ટાઈમે. તો હું આજે ડેપો મેનેજરને બી મળવા ચાહું છું કે ભાઈ, તમે એસટીની બધી ગાડીઓ આ બાજુ દોડાવો તો જે આ રોડ ખાલી મળે આપણને.
તમે ટ્રાફિકમાં રજૂઆત કરી, ટ્રાફિક તરફથી શું કહેવામાં આવ્યું?
ટ્રાફિકવાળા એક બે વાર આવ્યા હતા ખરા અહીંયા, બધી ગાડીઓ અમુક વાર ડિટેન કરી હતી, પણ આ બધા અમારા મોહલ્લાના ઘરના જ છે. પછી આવીને મારે પાસે માફી માગે. શું કરવાનું?